તો હેલો ફ્રેન્ડ્સ, ચાલો આપણે જે સિમ્પલ રેડી થઈ ગયા છે અને સિમ્પલ રેડી થઈ અને જેન્ટ્સને આપણે રાસ રમાડવા જાય છે અને પછી ખારવા સમાજમાં જાશું. કાલે પણ એ ગયા હતા, તો પછી પાછી હું આવીને સરખાએ રેડી થઈ અને પછી જઈશ. કપડાં તો આજ રહેવા દે, કારણ કે પછી કપડાં ચેન્જ કરી અને તૈયાર થઈને બધું કરી તો વાર લાગી જશે. તો જેન્ટ્સને બતાવું, જેન્ટ્સ આજ પહેર્યા છે ચણિયા ચોળી. જીયાંશને પાછું હામું જોવું હોય જો. હા, પેલા નીચું રાખ. તો જો જીયાંશે પહેર્યા છે આજે ચણિયા ચોલી અને આપણે જાય છે હવે રેડી થઈને રમવા.
જો મને જમ્પો ના પહેરવા, મોજી મોજી પહેરવી.
મોજરી પહેરવી છે. ઓકે, ચાલો નીચે જઈને મોજરી પહેરાવી દઉં. હો, હાલો.
જીનુ.
જીએનસી આવી ગઈ થાકીને, તો બેઠી જાય પાણી પીવા. તો જીયાંશી ને Tanish છે ને માં બેઠા છે. એ કે નાના ટાબરિયા હોય ને આવી જાઓ, તો જીયાંશી ને તનિષમાં ગયા છે. અહીંયાથી દેખાતા નથી પણ Tanish દેખાય છે. બ્લેક કલરનું ટી શર્ટ પહેર્યું છે. જો અહીંયા, જો હાથ ઊંચો કરે. જીયાંશી ત્યાં જ છે. તો કેક લઈને આવ્યા છે જો બે, જીયાંશી અને તનિષમાં બેઠો છે. તો હજી રાસ ચાલુ થયો નથી. તો જો જીયાંશી બે કેક ખાય છે. હા, આજે અમે નેક્સ્ટ ડે થઈ ગયો છે અને આજે અમે છોકરીઓ માટે દેવાને લેવા આવ્યા હતા, તો એ લઈ લીધું છે અમે. અને મમ્મી અહીંયા જોઈ છે ચપ્પલ. તો પછી અમે આવી ગયા ચોકલેટને લેવા, તો એ બધું લઈ લીધું છે. જો અહીંયા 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 આ બધા ચોકલેટ છે, લેવાને દેવાને લઈ લીધું.
ઘરમાં કામ માંગીએ.
તો અમે આવી ગયા છે બજારેથી અને રસોઈ બની ગઈ છે અને હવે જમવાની જ વાર છે. તો જીયાંશી જમવા બેસીને બુકમાં લખે છે, કંઈ ડ્રોઈંગ કરે છે. સ્કૂલે ના ગઈ હોય ને એટલે એને બુક અને પેન કે કલર કે એવું બધું આપી દેવાનું, એટલે એને જાતે બધું કર્યા કરે. એને ફોન કરતાં બુકમાં બહુ વધારે ઇન્ટરેસ્ટ છે. તો જીએનસીને ફોન લીધો હોય ને પછી એમ કહે ને કે જીયાંશી ફોન આપી દે મને, ભલે તને બુક ને પેન, તો એ તરત માની જાય. એમ કંઈ જીદ ના કરે એમ. ફોન માટે જીદ નથી કરતી જીયાંશી. તો જો Tanish લે ને તો Tanish પાસેથી લઈ લે, તો એમાં બે બાંધે. તનિષને ફોન લીધો હોય ને તો આ જઈને લઈ આવે અને મારી આવે પણ નહીં કે મૂકી દે ફોન, એટલે પછી એમાં બે બાંધે. તો જો અત્યારે બુક ને પેન લઈને બેઠી છે, તો એનું કરે છે. એમાં એ કલર એક જ કલર લઈને કરશે, બધા એમાં એક જ કલર કરશે, જે હાથમાં આવ્યો હોય ને એ.
તો છોકરીઓ માટે લઈ આવ્યા, પછી છોકરીઓને રાસમાં આપવા માટે આજે પણ એ લઈ આવ્યા, તો એ બધું લઈ આવ્યા છે. અને એક બીજી વાત કે મારે પેલું પેમેન્ટ આવી ગયું છે, તો હું કહેતા તમને ભૂલી જતી હતી અને હમણાં બ્લોગ પણ નહીં બહુ કટકે કટકે થાય છે, હમણાં તો એટલું બધું શૂટ નથી થતું. તો આજે તમને કહી દઉં કે મારું પેમેન્ટ આવી ગયું છે. તો જીએનસી જો, તો ચાલો, આજે તો વરસાદ છે તો રમવા જાય કે નહીં કંઈ ખબર નથી. તો જાશે તો શૂટ તો ત્યાં થતું નથી, કારણ કે જીયાંશી છે ને થોડીક વાર રમવા જાય, ચક્કર મારે અને પાછી પાણી પીવા આવે ઘડી, કે પછી દાંડિયા દેવા આવે, કાં દાંડિયા લેવા આવે અને કાર લેવા આવે ને એવું બધું કરતી હોય, એટલે એમાં કંઈ શૂટ ના થતું હોય. તો જાશે ને રમશે તો કરીશ. તો વરસાદ જેવું છે એટલે આજે તો કંઈ ખબર નહીં. ને અત્યારે એનું આ બધું ચાલુ છે. Tanish ગયો છે સ્કૂલે. તો પછી છોકરીઓ માટે શું લઈ આવ્યા ને આપણે જ્યારે છોકરીઓને જમાડશું ને ત્યારે તમને બતાવીશ કે શું લઈ આવ્યા. તો ચોકલેટું ને બિસ્કીટ ને એવું બધું લઈ આવ્યા છે દેવાને, અને બીજું લીધું છે છોકરીઓને દેવાને. મારી રમવા આવે કર કર આજ માટ મેલરી રમવા આવે. ગોલ્ફર ચાલ ગોલ્ફર, બસ પાછી રમવા મન. આજ માટ મેલરી રમવા આવે. ઈચ રમ, ઈચ રમ, ઈચ. હા એમ, હા એમ. પહેર્યું છે આ શિવરાયું નહીં. જીયાંશી ફર, દૂર જા, આગી જા. તો જીયાંશી રમે છે અને જીયાંશીની ફ્રેન્ડ અહીં બેઠી છે, જોઈને રમવા ન જ જાવું. તો જો અમે આવી ગયા છે રાસ રમીને અને જીયાંશી ફ્રેશ થઈને બેસી ગઈ છે. તો જીયાંશીને છે ને આટલું બધી આવ્યું છે. તો આજે બોટલ તો આ બે દિવસ પહેલાં અમે અહીં પીતી ને એ છે બોટલ તો, એટલે આ આજે ન આવી. અને આ કાલે લંચ બોક્સ આવ્યું હતું. પછી આજે જીએનસીને આ આવ્યું, તનિષની ફ્રેન્ડ છે ને એની મમ્મીએ આપ્યું છે. પછી આ પર્સ નહીં જીએનસી, પર્સ. તો જો આ રેડ કલરનો પર્સ છે, પછી આ ગ્લાસ છે, મગ, અને આમાં છે જો હજી આમાં. અને જીયાંશી જો સાંજે પડી ગઈ હતી એટલે મેં એને આ ટ્યુબ લગાવી દીધી હતી પણ એમાં. પછી એક આ આવ્યું હતું, આપ તો ખરી બચ્ચા. અને બ્રેસલેટ એ આવ્યું હતું.
અને આમાં છે નાસ્તો. આજે જીએનસીને નાસ્તો આવ્યો તો કાલે લક્ષ્મણ મંદિરેથી કેટલું બધું, ત્રણ તો ત્યાં જ નાસ્તા ખાવાના હતા. બટેટા પૌવા, પછી ઘૂઘરા હતા અને પફ હતો. દરરોજનો બે ત્રણ વસ્તુ તો ત્યાં ખાવા માટે હોય.
ઠંડુ.
અહીંયા રાખ દે.
પછી વેફર.
વેફર.
પછી આ.
પછી જલેબી છે નાના બોક્સમાં, તો એ જલેબી તો અત્યારે મેં ફ્રીજમાં મૂકી દીધી છે, કારણ કે અત્યારે નથી જીએનસીને ખવડાવી, સવારે ખાશે.
પછી આ.
અહીં નાખી દે ને, ઠલાવી દે ને, પણ કેક બાર નથી, કેક કે. હા.
આટલું સામાન આવ્યું છે. આખા સામાન આવ્યા.
ઠંડાની બોટલ. તો આટલો બધી આજે નાસ્તો આવ્યો અને કાલનો નાસ્તો બેગ ઓલામાં જ છે, મારા બેગમાં જ છે. તો જો આ કાલનો નાસ્તો છે, તો એ પણ આમાં એમને એમ જ છે. તો એમાં પણ આ બધું કાલનું એમને એમ પડ્યું છે. અને આટલો બધો નાસ્તો થઈ ગયો, તો હવે જીયાંશી છે ને આટલા દિવસ આ બધી જ આ જ ચતર પતર કરવાની છે. તો જો અત્યારે એક ખોલીને તો ખાઈ લીધી અને એક આવી માઝા હતી, એ તો ત્યાં જઈને ખોલીને પી લીધી. નહીં જીયાંશી? એવું તો બહુ ગમે જીયાંશીને. એના ભાઈને કહે કે તું અડધી લઈ લે. Tanish કે મમ્મી, મેં કપડાં પહેર્યા ને, મેં ખાલી ઓલું શોર્ટ પહેર્યું જ ને, એટલે કે મારો સીન ના લેતી એમ કહે છે. જો કચરા કરી લીધા ને એ ખાઈને. તો ચાલો, આજે થઈ ગયો છે નેક્સ્ટ ડે અને આપણે જાય છે અત્યારે માતાજી હવનનું દેવા અને આવીને પછી અહીંયા આપણે હવન કરવાનું છે નાનકડું. તો પહેલાં આપણે માતાજી ફટાફટ દઈ આવીએ. જીયાંશી સ્કૂલે ગઈ છે ને Tanish પણ સ્કૂલે જાય છે, તો પહેલાં આપણે ફટાફટ દઈ આવીએ, કારણ કે વિકી નીચે વાટ જોઈ છે. ઓમ સૂર્ય નમઃ સ્વાહા. ઓમ દુર્ગાય નમઃ સ્વાહા. ઓમ મહાકાલિકાય નમઃ સ્વાહા. ઓમ હનુમંતે નમઃ સ્વાહા. તો જીયાંશી જઈને પૂજા કરીને ઘરે આવી છે, તો લાઇટ નથી મંદિરમાં.
ક્યાં જમવા ગઈ હતી તું? હે? ક્યાં ગઈ હતી જમવા?
બસ થઈ ગયું, ચાલો. બધી આટલું બધી પડે કેમ? ચાલ લઈ લે તારી વેફરનું ઉપાડ લે.
અત્યારે છે રાત ને મમ્મીએ સવારે હવન કરી લીધું હતું ને મમ્મી જીયાંશીને રેડી ને કરે છે. પછી રેડી થઈ જાય પછી દેખાનું. હવે જીયાંશી રેડી થઈ ગઈ છે, દેખાનું.
તું જા હોય તો જા, જો કર મારી આરે આરે કેમ આમ આ તો આમ હાલ આમ કર. ને જો ઘડી ઘડી રમતા રમતા તરસ બહુ લાગી જાય. જીએનસી આજે આ પહેર્યું. જીએનસી, જરીક દૂર જતો જીએનસી, ધીરે ધીરે. હા, તો આજે આવી ગયા છે નહીં જીએનસી? આવી ગયા છે. જો, મૂકી દે લિપસ્ટિક. જીએનસી, શું આવ્યું છે આજે નાસ્તામાં? પાણીની બોટલ.
જો, પાણીની બોટલ જોવો તમે. પાણીની બોટલ.
પાણીની બોટલ.
બોટલ.
અને વોટર બોટલ.
આ.
અને નાસ્તો.
નાસ્તો.
ફલાવી દે, આમ આમ ફલાવી દે. હા, તો આટલો નાસ્તો આવ્યો છે નહીં જીએનસી? તો અત્યારે આવી ગયા. શું કેક? કેક છે ઈ.
મમ્મી, આ પણ આવ્યું છે. મમ્મી.
હમ.
એ મારું એ તારું નથી. મમ્મી, જો પપ્પાનું. ને આ મારું.
હા.
ને તનિષભાઈનું.
હા, તનિષને લંચ બોક્સ ને વોટર બોટલ ને એ બધું આવે તો છોકરાઓને, ભાઈ બહેન હોય ને છોકરાઓને એ ફાયદો નહીં, છોકરીઓને આવે એટલે આ છોકરાઓને કામ લાગે. જો જ્યાં તનિષના બ્લેક છે એટલે Tanish લઈ જશે. બાકી જીએનસી તો નાની છે તો એ તો કંઈ આટલું બધું હમણાં ઉપયોગ આવે નહીં ને બોટલ ને એવું બધું મૂકી દેવું પડે એમ, પછી લઈ જાય. Tanish લઈ જશે. હા, એ બધું આ બધું તારું જ, એ બધું તારું જ. હા.
ઠંડુ મારું રેડ કલર.
બધુંય તમારું.
આ મારું.
ચાલો, આપણે થઈ ગયો છે નેક્સ્ટ ડે અને આજે આપણે છોકરીઓ જમાડવાની છે. તો છોકરીઓ માટે જો આપણે આટલું બધું ભોજન બનાવ્યું છે, તો એમાંથી છોકરીઓ તો ખીર અને પૂરી અને બટેટાનું શાક ને એવું જ ખામ છે. તો બટેટાનું શાક છોકરીઓ માટે, ભૂંગળા અને આપણા માટે આટલું બધું બનાવ્યું છે, લાપસી, મગ, વટાણા બટાટાનું શાક. અને આપણે છોકરીઓ માટે આ લીધા હતા, લંચ બોક્સ લીધા છે આપણે અને થોડોક નાસ્તો લીધો છે. તો ચાલો, આપણે થઈ ગયું છે અને હવે છોકરીઓને આપણે નીચે ગોયણી જમાડી દઈએ. તો જો અહીંયા દેવાન માટે બધું તૈયાર કરીને દીધું છે, તો આપણે નીચે લઈને જઈએ.
ખાલી તને તો મને ખબર છે. કાના, બાજુમાં બેસી જા અહીંયા. આવ્યો યા કાના. કાના આવ્યો યા, આય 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 આય. ઊભો થા અહીંયા. અહીંયા. ની ભાગે.
ખાવું ખીર બાજુમાં લાવ, જરીક ખાઈ લે. બસ ને. એ આમ હામી.
આ મમ્મી ઓલી આવડી મિલાઈ દીધી.
બસ. બેહી જા.
કર દો.
અહીંયા.
એને છોકરી.
હા.
એ ઓલી પગમાં જો, મમ્મીના પગમાં જો.
જા, બેસી જા માં.
એ મારી બેટી ખાવી જા, ખીર ખાવી.
તો ચાલો, અત્યારે અમે રેડી થઈ ગયા છે ખારવા સમાજમાં જવા માટે અને Tanish, જીયાંશી પણ બે રેડી છે. તો જીયાંશીને આજે છે ને બ્લેક કલરનું જે એને પહેલાં પહેર્યું હતું ને એ જ પહેરાવી દીધું છે, કારણ કે એને પહેરવું હતું આજે એ.
મને ફોટો પાડે.
તો જો, જીયાંશી અને Tanish બે અહીંયા રેડી જ છે.
જો આમ પોતે.
હા, લે લે, શૂઝ પહેર્યા છે એમ કે ને એને એમાં ઓલો છે ને પ્લાઝો ને ઓલું ટોપ, તેમાં એના શૂઝ પહેર્યા છે એટલે બતાવે છે.
જો.
તો ચાલો, આપણે રેડી થઈ ગયા છે અને હવે આપણે
ફોટો.
ફોટો પેલો હોય જીયાંશીનો. તો ચાલો, હવે આપણે નીકળીએ. તો જો, જીયાંશી આવીને અહીંયા લચ્છી પણ લઈ આવી. જીયાંશી, બતાડતો. અહીંયા મારા છોકરાઓને આપતા હતા ને તો એ લઈ આવી.
ફૂડ કલાવતી સી ફૂડ રૂપિયા 11,000. વિનોદભાઈ.
એ જીઓ. એ જીઓ.
11,000.
જીયાંશી.
કમલેશભાઈ કાળકિયા રૂપિયા 11,000.
જીયાંશીને છે ને મજા પડી જાય છે રમવાની. હમણાં પણ અહીંયા રમશે ને એટલે અહીંયાથી ખાલી કરવું પડશે, જીયાંશીને આવવું પડશે.
ભાણજી એન્ડ સન્સ રૂપિયા 10.
આજે છે ને અહીંયા ખુરશી રાખેલી છે, બાકી અહીંયા ના હોય, અમે ઉપર બેઠા હોય. તો આજે અહીંયા ખુરશી રાખેલી જ ને એટલે અહીંયા જીયાંશીનું રોકાઈ ગયું, એટલે હવે આજે ત્યાં રમશે.
ગાત્રાળ કલર પંકજભાઈ સલાઈ.
જીયાંશીને એક ભાઈ આપી ગયા. નહીં જીયાંશી?
Boys and girls.
તો જીયાંશી અત્યારે જો ઠંડુ લઈને પાછું બેઠી છે અને છોકરાઓનું ચાલે છે અહીંયા ઈ જ. આજે થઈ ગયો છે બીજો દિવસ અને જીયાંશીને આટલી બધી કટલેરી આવી છે અને આટલો બધી નાસ્તો. તો નાસ્તો તો આમાંથી અડધો જાજો ખાઈ ગયા એ લોકો અને આટલો હજી બચ્યો છે. અને આટલી કટલેરી આવી છે અને આ બે બોક્સ આવ્યા છે. આપણે શું કહેવાય, મેગી બાઉલ, મેગી બાઉલ છે. તો આ બોક્સ આવ્યા છે, આ રીતે છે. તો આ બે છે.
પછી આ પાણીની બોટલ અને એક આ આવ્યું છે, તો એ તમને હમણાં બતાવું. પછી બે પેડ આવ્યા છે, લંચ બોક્સ, આ અમે ગોઈની જમાડી અમે આપ્યો તો એ લંચ બોક્સ છે. અને આ કાલે લક્ષ્મણના મંદિરેથી આવ્યો. તો આટલી વસ્તુ આવી છે. અને હજી આજે પાછું ત્રણ જગ્યાએ જમવા જવાનું છે જીયાન્સીને. તો જોઉં છું કે એને મજા નથી આજે, એટલે આપણે જોઈએ જો જાય કે નહીં. તો આમાં આવી રીતે છે કપ અને આવી રીતે આપણે આ ઓલું શું કહેવાય, અને આ ત્રે ટાઈપનું આ આવી રીતે આવ્યું છે. તો એક આ આવ્યું હતું. ગોયની જમવા ગઈ હતી ને ત્યાંથી જ વધારે તો બધું આવેલું છે. અને લક્ષ્મણમાના મંદિરેથી તો આ લંચ બોક્સ અને બીજું શું આવ્યું હતું, સાડી આવી હતી, તો એ સાડી તો પપ્પા હારે રહી ગઈ છે. અને બીજું શું આવ્યું ત્યાંથી? પાણીની બોટલ, બે પાણીની બોટલ આવેલી છે અને લંચ બોક્સ બે આવેલા છે. તો એવું બધું ત્યાંથી આવેલું છે. તો ચાલો, નોરતા થઈ ગયા છે પૂરા અને જીયાન્સીને જે આવ્યું હતું એ મેં તમને બતાવી દીધું કે શું શું આવ્યું હતું અને જે પહેલાં આવ્યું હતું એ બતાવી દીધું બધું. અને લક્ષ્મણના મંદિરેથી છે ને ગિફ્ટ આપણે જે ઇનામ આપે ને એ ઇનામ ના આવતું હોય, એમ કે જે થોડુંક આવે એમ, બહુ ઝાઝું ઇનામ ના આવતું હોય. પણ ત્યાંથી છે ને છોકરીઓને એના બેંકનું ખાતું હોય ને એમાં 500 રૂપિયા એ લોકો નાખી દે. એટલે આમ તો જોઈએ ને તો એ સારું, કારણ કે ઇનામ તો આટલા બધા થઈ જાય અને પછી આટલા બધા કંઈ ઉપયોગ ના આવતા હોય, આટલા બધા ભેગા થઈ ગયા હોય તો મૂકી દેવા પડતા હોય. તો આ સારું કહેવાય કે છોકરીઓને 500 રૂપિયા ડાયરેક્ટ ખાતામાં આવી જાય અને દર વર્ષે એ લોકો એમ જ કરે છે. તો છોકરીઓને પછી કામય લાગે અને એ લોકોના એમાં પહેરાય દે પૈસા એમ. તો સુકન્યાનું ખાતું આવે છે ને એમાં એ લોકો નાખી દે છે. અને જીયાન્સી છે ને સ્કૂલેથી આવી ગઈ છે. તો જીયાન્સીનું આજે ડ્રોઈંગનું પેપર હતું, તો આજે આવીને પણ એ ડ્રોઈંગ જ કરે છે. જુઓ.
મમ્મી.
શું કરવું, શું કરવું? રબરમાં રબર કાઢવું છે. હવે રબર કાઢી અને આંગળીમાં પોડાવી, પેન્સિલીમાં રાખીને ઓલા યુટ્યુબમાં અને બધામાં આવે છે ને રીલ્સ, ઓલા કંઈક આંગળીમાં પોડાવીને પછી લખવાનું, એટલે એ પણ એવી રીતના કરે છે. કંઈક દેખાવું જોઈએ ને, કંઈક ખબર પડવી જોઈએ તને જીયાન્સીને. તો ચાલો હવે. એ મને નથી આવડતું, તું કેમ કરતી હોય ને દીકા. એમ કરી ને પછી, હા, પછી ને એમ કરવાનું. તો ચાલો, લાઈક શેર કરી દો. ચાલો, લાઈક શેર કરી દો પહેલાં. એના ભાઈને કહે છે કે કરી દે મને. હે જીયાન્સી, ચાલ લાઈક શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ બસ, તો કંઈ નહીં. ચાલો, તો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો બધાને બાય.